vadodara શહેરના ગોત્રી વાસના રોડ પર આવેલું સ્પ્રિંગ રિટ્રીટ 4 કોમ્પ્લેક્સમાં એક મકાનમાં ગીઝરમાં બ્લાસ્ટ થતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે. vadodara શહેરમાં ગોત્રી વાસના વિસ્તાર રોડ પર આવેલું સ્પ્રિંગ રિટ્રીટ 4 કોમ્પ્લેક્સમાં શોર્ટ સર્કિટના કારણે ગીઝરમાં આગ લાગતા બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે. ધડાકાના પગલે સ્થાનિકો દોડી આવ્યા હતા, જેમાં મકાનમાં રહેતા એક વ્યક્તિ અભિષેક ત્રિવેદી સળગી ગયેલી હાલતમાં મૃતદેહ જોવા મળ્યો હતો. બનાવના પગલે ફાયર બ્રિગેડના જવાનો દોડી આવ્યા હતા. બ્લાસ્ટના પગલે ઘટના સ્થળ પર ગોત્રી પોલીસ પણ દોડી આવી હતી અને એફએસએલની મદદથી તપાસ શરૂ કરવામાં આવી છે.
આશરે 2:30 વાગે ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો કે સ્પ્રિંગ્સ રિટ્રીટ 4 વાસણા વિસ્તારમાં એક ફ્લેટમાં ગીઝરમાં ફાયર છે, હાઈરાઇઝ બિલ્ડિંગ છે. તેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી. ત્યારે ઘટના સ્થળ પર આવીને જોયું કે બાથરૂમમાં એક વ્યક્તિ મૃત હાલતમાં પડેલ હતા અને ફ્લેટના રહીશો દ્વારા જ એને આગ બુઝાવવાનો પ્રયાસ કરેલો હતો. જી, કયા કારણોસર આગ લાગી એની પ્રાથમિક તપાસ એફએસએલ જ કરશે, કારણ કે અત્યારે હાલ એવા કોઈ પણ સોર્સ જાણવા મળેલ નથી કે ફાયર કયા કારણોસર થઈ, કારણ કે ફાયર ખાલી ને ખાલી એ વ્યક્તિ જ ફાયરમાં બંધ થયા છે, બાકી કોઈ ફાયર બીજે ક્યાંય હતી નહીં. જી, ઘરમાં આવ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા આગ બુઝાવવાનો પ્રયાસ થઈ ચૂક્યો હતો અને આગને બુઝાવી લેવામાંથી આવ્યા હતી.
કંટ્રોલથી ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલ કે સ્પ્રિંગ રિટ્રીટમાં સી ટાવરમાં 803 નંબરમાં આગ લાગેલ છે અને એક માણસ સળગી ગયેલ છે. તે આધારે અહીંયા આવીને તપાસ કરતાં 803 નંબરમાં બાથરૂમમાં એક માણસ સળગી ગયેલ હાલતમાં મળી આવેલ છે. આગ કેવા કારણસર લાગેલ છે તે બાબતે એફએસએલને કોલ આપેલ છે, જે બાબતે આગળની તપાસ ચાલુ.